વડોદરામાં ચોમાસાની શરૂઆત થતાની સાથે જ ભૂવા પડવા, રોડ બેસવાની જેવાની ઘટનાઓ પણ સામે આવી છે. જેથી આજે કારેલીબાગ વિસ્તારના મુખ્ય માર્ગ પર ડ્રેનેજની અંદરનો ભાગ બેસી ગયો હોવાની ઘટના સામે આવી હતી. જો સમયસર કામગીરી નહીં કરે તો આખું ભારદારી વાહન તેમાં ગરકાવ થઈ શકે છે. આ ગટર ગુફા બની ગઈ છે. આ ગુફા લાંબી છે અને આજુબાજુમાં ઘર મંદિર પણ આવેલા છે. વરસાદ પડશે અને પાણી અંદર જશે તો ગુફા મોટી થવાની પણ શક્યતા છે અને ભયાનક બનાવ બની શકે તેમ છે. આખો ટ્રક ઉતરી જાય તેટલી મોટી ગુફા બની ગઈ છે. ગઈકાલે એક બકરો પણ અંદર પડી ગયો હતો, જેને સ્થાનિકોએ બહાર કાઢ્યો હતો. પરંતુ જો કોઈ ભારદારી વાહન જાય તો તે આખે આખું ખાબકે તેવી સ્થિતિ છે. વારંવાર એકને એક જગ્યાએ ગટર ઉભરાવાની સમસ્યા પણ સામે આવી રહી છે. આ પાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનો વોર્ડ વિસ્તાર છે. આનું તાત્કાલિક રિપેરિંગ કરવું જોઈએ. કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ રહેશે? વહેલામાં વહેલી તકે ગુફા તોડીને નવો રોડ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
વડોદરા શહેરના શ્રીનાથજી પેટ્રોલ પંપ ભૂતળી ઝાંપા રોડ જે સીધો કારેલીબાગ પાણીની ટાંકી જાય છે, આ મુખ્ય રોડ છે. સખત વાહનોની અવરજવર હોય છે અને આ જે જગ્યા છે ગટરમાં ગુફા, એટલે ગટર તો છે પણ નીચેથી એક ગુફા પડી ગઈ છે અને લાંબી ગુફા છે અને એટલી પહોળી પણ ગુફા છે. જો કોઈ ભારદારી વાહન ત્યાં આવી જાય તો ભારદારી વાહન સાથે ત્યાં અંદર ખાબકી શકે તેવું દેખાઈ રહ્યું છે. બીજી વસ્તુ છે કે ગટરની આજુબાજુ એ લોકોએ લોખંડની એંગલો મારીને બંધ કર્યું છે રસ્તો, પરંતુ આગલો ભાગ તમામ ગુફાનો જે ભાગ છે બેસી જાય એવી પરિસ્થિતિમાં છે. જો આ ભાગ તૂટી પડશે કે આ કોઈ ગાડી ખાબકી જશે તો આજુબાજુના ઝૂંપડા છે, જે મંદિરો છે એ પણ તૂટી જાય તેવી પરિસ્થિતિ આ દેખાઈ રહી છે. સાથે જોવા જઈએ કે અહીંયા વારંવાર લીકેજીસ થાય છે તો કોન્ટ્રાક્ટરને અધિકારી શું મેળાપણા ચાલી રહ્યા છે, શું એમનો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે? વારે ઘડીએ કેમ એક જ જગ્યા થઈ છે? હવે તો ગુફા અંદર પડી ગઈ છે, એટલે ગટરમાં ગુફા બની ગઈ છે. સાથે સાથે આ વોર્ડ મારા ખ્યાલથી ચેરમેન સાહેબનો આવે છે અને ચેરમેન સાહેબ વોર્ડમાં આ કેટલાય સમયથી આ સમસ્યા છે તો આને દૂર કરવી જોઈએ, પરંતુ ક્યાંય દૂર થતી નથી. ગઈકાલે જોવા જઈએ તો એક બકરી પણ અંદર પડી ગઈ હતી. જો બકરી પડી એને કાઢી લીધી, પરંતુ કોઈ વ્યક્તિ પડી જાય, જાનહાનિ થાય અને હાથપગ તૂટી જાય, મૃત્યુ થાય તો જવાબદાર કોણ રહેશે? એટલે ક્યાંક વડોદરા મહાનગરપાલિકા જે સ્માર્ટ સિટીની વાતો કરે છે, આ પોકળ વાતો વચ્ચે આજે ગટરમાં જે ગુફા દેખાઈ રહી છે તો આપણા કેમેરા થકી વડોદરા શહેરની જનતાને બતાવો કે વડોદરા મહાનગરપાલિકા વેરો લે છે પણ વેરાનું વળતર નથી આપતી, કળતર આપી રહી છે. માન્ય ચેરમેન સાહેબ, કમિશનર સાહેબને વિનંતી છે અને જે પણ કોન્ટ્રાક્ટર હોય એની સાથે ચર્ચા કરીને વહેલા મળતે કે ગટરમાં ગુફા જે પડી છે પૂરી દે તેવી અમારી માંગ છે અને સાથે સારો રોડ બનાવે તેવી પણ માંગ છે.